એટલે મેલ છો એનું પ્રૂફ તો કઈ હશે?
મારી પાસે I card નથી તો હું તમને બતાવી દઉં.
તો બીજું તો કઈ રીતે બતાવશો?
હા, તો હવે એક જ વસ્તુ છે પણ હવે.
આ વિડીયો ખાસ છેલ્લે સુધી જોજો, જોરદાર મજા પડશે. મણિનગરની અંદર લોકો સાથે પ્રેન્ક કર્યા છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. નેક્સ્ટ પ્રેન્ક કયા ટોપિક ઉપર જોઈએ છે, નેક્સ્ટ એરિયા કયો જોઈએ છે, નેક્સ્ટ શહેર કયું જોઈએ છે એ પણ મને કોમેન્ટમાં કહી દેજો. તમારી છે?
હા, મહેશ ઠાકોર, નોકરી કરું.
મારે હવે આનું કામ હતું, કિડનેપ કરવા ત્રણ લોકોને.
શું કામ? કેમ?
ત્રણ લોકોને કિડનેપ કરવા છે વેનમાં. સાંભળો સાંભળો સાંભળો, પર્પસ પર્પસ ક્લિયર છે.
હા ભાઈ. હમ
ત્રણ લોકોને ઉઠાઈ લઈશ અને અંદર આપણે નાખી દઈશું.
હમ ના ના, એ તો મારે શેઠ જાણે.
સાઠ હજાર રૂપિયા આપીશ, સાઠ હજાર રૂપિયા આપીશ. બોલો, શાંતિથી કહું છું, આ પાડ દો. બહુ ખતરનાક માણસ છું, બહુ ખતરનાક માણસ છું.
ભલે કઈ બી હોય,
શું કીધું?
કઈ વાંધો નહીં, ખતરનાક
સાઠ હજાર રૂપિયા આપીશ. બોલો, રેડી?
શેઠની એ ગાડી. હું પહેલી વાર, તમે કહો કે નહીં કહો, હું હું ડરવાનો
સારું સારું સારું. મારું નામ મારું નામ મારું નામ છે આરજે મિત, હું radio mirchiમાંથી આવું છું. મજાક કરી રહ્યો છું.
મને તમને મને ખબર હે તમે વિડીયો ઉતારો.
અહીં હાય કહી દો, હાય કહી દો.
હું કે તમે તમારથી હું પહેલે સાફ કરું. અહીંયા મણિનગરમાં દસ વર્ષ થઈ ગયા ને હું અહીંયા બંગલે સામે જ કામ કરું છું.
વાહ, ક્યાં બાત હે. ચલો, thank you.
કઈ વાંધો નહીં આપણે.
હું તમને એકવીસ દિવસમાં ડબલ પૈસા પાછા આપું, ડબલ આપું પાછા.
મારે જોઈતા જ નથી, કરવા જ નથી, મારે કોઈ ધંધો કરવો જ નથી.
અરે ધંધો નહીં, આ સાંભળો, તમે સો રૂપિયા આપશો તો હું બસો પાછા આપીશ.
મારે જોઈતા જ એવું કરવો જ નથી.
તમે મારું આઈડી કાર્ડ ને બધું આપી દઉં, બનાવેલું છે, ઊભું કરેલું આઈડી કાર્ડ. નહીં, આ તો બેંકમાંથી નીકળે એટલે પૂછું છું. તમારે મોટા થઈને શું બનવું છે?
હવે મોટો તો આટલો તો થઈ ગયો ને બેટા.
હાજી, એટલે
મોટા થઈને કઈ નહીં, હવે રિટાયર થવાની ઉંમર આવી.
કોઈ વિચાર જ નથી મોટા થઈને શું બનવું છે?
તો શું કામ છે?
મને લોકો પૂછપૂછ કરે કે તારે મોટા થઈને શું બનવું છે, તો મને હું લોકોને પૂછું.
તમે શું કરો છો એકચ્યુઅલી, શું છે એ તો કહો.
મારું ભણવાનું હમણાં પત્યું,
એટલે તમે શું ભણ્યા છો?
હું ભણ્યો બીકોમ.
બીકોમ ભણ્યા છો, ઓકે. તો તમે તમારી લાઈફ કઈ રીતે ગાળવા માંગો છો એ તમારો વિષય છે, પણ તમે મોટા થઈને શું બનવા માંગો છો તમારી મહેનત ઉપર જાય છે. એમ મારી એજ હવે પૂરી થવાય છે. હા, એ મારી એ ઉપર નહીં, સાઠ વર્ષનો થવા આવ્યો હું, એટલે ઉપર નહીં, કામ તો કરવાનું, જીવાય ત્યાં સુધી કામ કરવાનું.
એટલે અચ્છા, હા,
મોટા થઈને હવે મારી દીકરીઓ પરણાવી દીધી મેં. એક એ કામ કરી શકાય કે જેમાં તમારી બ્રાન્ડ હોય, બ્રાન્ડ તમારી પોતાની હોય, એમાં માણસ આગળ વધી શકે.
તમે શું કર્યું?
મેં મારું ટેક્સટાઇલનું, મારું યાર્નનું કામ કર્યું.
સારું,
ઓકે, બોલો,
ખબર ના પડી પણ સાંભળીને મજા આવી.
મજા આવી ગઈ ને? ચાલો.
ચલો, thank you. મારું નામ છે આરજે મિત, હું radio mirchiમાંથી આવું છું
ઓ યસ યસ યસ, અરે
અને અહીંયા તમારી સાથે પ્રેન્ક કરવાનો ટ્રાય કર્યો sir. Thank you, thank you.
thank you, thank you બેટા, Thank you.
લઈ લો. Six three four one six three four one O T P.
Prank कर रहे हो क्या?
મારી સાથે બહાર કોફી પીવા આવશો? ચલો ને,
ના ભાઈ,
ચાલો ને, આવું શું કરો છો? મજા આવશે. એક કિસ કરાવો ને, પપ્પી કરવી છે, કરાવો ને. સાંભળો, આવું અડો નહીં હો, હે આવું ટચ ના કરો. મેલ છો કે ફિમેલ?
મેલ છે, મેલ મેલ.
બતાવો તો પ્રૂફ.
પ્રૂફ એટલે
એટલે મેલ છો એનું પ્રૂફ તો કઈ હશે,
મારી પાસે I card નથી કહેતો, હું તમને બતાવી દઉં.
તો બીજું તો કઈ રીતે બતાવશો?
હા, તો હવે એક જ વસ્તુ છે, પણ હવે
શું છે?
હું બસ હવે આજે તો આજકાલ તો એવું જ હોય છે ને, જેવી રીતે તમે આઈડેન્ટિફાઈ કરો એવી રીતે.
ચલો, thank you.
Okay.
હવે વસ્તુ એવી થઈ છે વસ્તુ એવી થઈ છે કે મેં છે ને હમણાં મારી ગર્લફ્રેન્ડનું મર્ડર કરી નાખ્યું છે. તો તમારી પાના પકડ ને બધું હશે? નથી છે? આ પડ્યું ને, મારે ખાલી એની બોડી છે ને એને કાપવી છે અને લઈ જવી છે.
આપણા પાસે નથી ભાઈ.
તમે મદદ કરો, પાંચસો રૂપિયા આપો.
એ તો આવે પેલો કટર જોઈએ, આપણા પાસે નહીં.
કટર જોઈએ.
Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.